વડનગરના લીલાપુરા ખાતે ગોગા મહારાજના બે બે મંદિરોમાં ચોરીનો બનાવ લીલાપુરા ખાતે ગોગા મહારાજના બે મંદિરોમાં ચોરી અંદાજે સવા લાખ કરતા પણ વધુની રોકડ રકમની ચોરી હોવાની વિગતો ગ્રામજનોએ મીડિયા સમક્ષ આપી પચાસ ચાંદીના નાગ એક મંદિરમાંથી અને બીજા મંદિરમાંથી પંદર જેટલા અંદાજે નાક ચોરાયા હોવાની વિગતો મીડિયા સમક્ષ આપી તેમજ વધુમાં ગ્રામજનો દ્વારા એવી પણ ચર્ચાઓ જોવા મળી કે અહીંયા પોલીસ પેટ્રોલિંગ નિયમિત થતું નથી પોલીસ પેટ્રોલિંગ નિયમિત કરવા માટે પણ ગ્રામજનોએ માંગ કરી વડનગરના કાયદો અને વ્યવસ્થા કથડી ચોરીનો બનાવ દારૂની હેરાફેરી ખુલ્લામાં જ મારામારી જેવા બનાવો દિવસેને દિવસે વધી રહ્યા છે પોલીસ તંત્ર ઉપર લોકો નારાજ હોય તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે આ બાબતે વડનગર પોલીસ સજાગ મળીને કાર્ય કરે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે ચોરીની ઘટનાના બનાવને લઈને પોલીસને જાણ કરવામાં આવી હોવાની પણ મીડિયા સમક્ષ ગ્રામજનોએ વિગતો આપી મારું નામ ઠાકોર રણજીતજી લાલાજી અમારે મંદિરે અમે સાંજે છ વાગે આરતી કરી અને ઘરે ગયા અને સવારે પાછા મંદિરે આવ્યા અને સવારે છ વાગે આરતી આરતી કરવા આવ્યા એટલા એટલામાં અહીંયા નાગ નતા

દસ અગિયાર વાગે મંદિર બંધ કરીને રાત્રે કંપણ મંદિર જોઈને તપાસ કરીને તે લોક મારીને મંદિર બંધ કરેલું સવારે છ વાગે મંદિરની આરતી પૂજા કરવા માટે આવ્યા ત્યારે મંદિરના લોક તૂટેલા હતા તૂટેલા લોક જોઈને મેં મહેલામાં લોકોને બોલાવીને તપાસ કરી તપાસ કરીને જોયું તો અંદરના ગોગા મહારાજની મૂર્તિઓ પચાસ પચાસથી પચાસ નંગ જ પચાસ નંગને એક એક સત્તર સવા કિલોનું એ ચોર ચોરી કરેલા હતા અને દાનપીટીમાં સવા લાખથી દોઢ લાખ ને રકમ બધું રોકડ રકમ લઈ ગયેલા છે અહીંયા શું પોલીસની ગાડી પેટ્રોલિંગ માટે નિયમિત આવે છે કે નથી આવતી અમારા મંદિરે કોઈ દિવસ આવી નહીં આ બાબત અમારે આ આ બાજુ પેટ્રોલિંગમાં ગાડી કદી અમે જોઈ નહીં આ બાબતે અહીંયા પેટ્રોલિંગની ગાડી ચાલુ કરવા બાબતે આપ શું કહેશો અમે એવું કહીએ છીએ કે પેટ્રોલમાં ગાડી સાહેબની ગયું પોલીસની તો સારું સારું મારું નામ ચંદુજી દાનાજી ઠાકોર ગામ લીલાપુરા અમારા ગોગા મહારાજના મંદિરે રોજના નિયમ પ્રમાણે નિત્યકર્મ પ્રમાણે રાતે મંદિર દસ વાગે બંધ કરી બારનું લોક અંદરનું લોક સાઈડના દરવાજાનું લોક એમ ત્રણ લોકના દરવાજા બંધ કરી અને અમે રાતે સૂઈ ગયેલા બરાબર છે રાતે અને પછી અમે સવારે ઉઠ્યા ત્યારે રોજના નિયમ પ્રમાણે સવારે આરતીના ટાઈમે અમે જાગ્યા તો અમે દરવાજો ખોલવા જ ગયેલા મંદિરનો તો અમારા મંદિરના દરવાજાના અંદરનું બહારનું બંને તાળા તૂટેલો હોય સાઈડનું તાળું તૂટેલું નહીં અને પછી અંદરની મૂર્તિઓ મહારાજની મૂર્તિઓ લગભગ પચાસ જેટલી આ શ્રેય ચોરીનું વજન કરવા જાય તો સાતથી આઠ કિલો થાય અને મહારાજના મંદિરનો ઉપરનું સત્તર એ સવા કિલોનું એમ કરીને અને બીજું કે જે પેટી છે દાણની પેટીની અંદર લગભગ એક લાખ પચીસ હજારથી તે દોઢ લાખની હતી બરાબર તે બધું આ લોકો ચોર બધું ચોરી ગયેલા ત્યારે મને ખબર પડી તે દરમિયાન અમારા બધા જે ગામના લોકો ભેગા થયા અને મેં દસ વાગે દસથી અગિયારના ટાઈમનો વડનગર પોલીસ સ્ટેશન જઈ અને પીઆઈ સાહેબને મેં ફરિયાદ આપેલી બરાબર